દર્શક મિત્રો, સહયોગ સેવા ગ્રુપ થાનગઢ દ્વારા નિરાધાર વૃદ્ધોને પવિત્ર હરિદ્વાર યાત્રા. થાનગઢ સહયોગ સેવા ગ્રુપ દ્વારા માનવતા અને સેવા ભાવના ઉદ્દેશ સાથે ત્રીસ નિરાધાર વૃદ્ધોને પવિત્ર યાત્રા માટે હરિદ્વાર, ઋષિકેશ અને નીલકંઠ મહાદેવ સુધી લઈ જવા જવાયા. પાંચ દિવસની આ યાત્રા સર્વાંગીપૂર્ણ વ્યવસ્થાઓ સાથે સુખદ અને ધાર્મિક અનુભવરૂપ રહી. યાત્રાનું આયોજન સ્થાનિક ઉદ્યોગપતિઓ અને ગ્રામજનોને આર્થિક સહયોગથી કરવામાં આવ્યું હતું. યાત્રિકો માટે હરિદ્વારના પાટીદાર ભવનમાં રહેઠાણની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યારે પ્રવાસ માટે લક્ઝરી બસો અને ટ્રેન દ્વારા યાત્રાનો સુગમ માર્ગ અપનાવાયો હતો. યાત્રા દરમિયાન પંદર જેટલા સેવાભાવી સ્વયંસેવકો સતત વડીલો યાત્રિકોની સેવામાં જોડાયા હતા. નાસ્તો, જમણવાર અને દવાઓની જેમ તમામ સગવડો સમયસર પૂરતી કરવામાં આવી. યાત્રા દરમિયાન ઘણા વૃદ્ધોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી. કેટલાક વૃદ્ધોની આંખોમાં આનંદના આંસુ પણ જોવા મળ્યા. એક યાત્રિકે તો ભાવભેર થઈ ગયું, આવું જીવનમાં ક્યારેય જોયું નહીં. ભગવાન તમારા સહયોગી દરેક સભ્યોને આશીર્વાદ આપે. યાત્રા સફળતાપૂર્વક સંપન્ન થતા તમામ યાત્રિકો ધાર્મિકો સંતોષ અને આનંદ સાથે પરત ફર્યા. દર્શક મિત્રો, વૃદ્ધો મા બાપને જરૂર સેવા કરજો, કારણ કે આવો લાવો ફરીથી ક્યારેય મળતો નથી.
સહયોગ સેવા ગ્રુપ થાનગઢ, જે આજથી ચાર પાંચ વર્ષ પહેલાં બે કીટથી ચાલુ કરેલું, નિરાધાર વ્યક્તિને કે જરૂરિયાતમંદ વ્યક્તિ જે છે એ બધાને જરૂરિયાતમંદ વ્યક્તિને કીટનું વિતરણ કરી છે. અને આજથી ગયા વર્ષે બાર મહિના પહેલાં આપણે એ બધાને દ્વારકાની જાત્રાએ લઈ ગયેલા. ત્રીસ વ્યક્તિ જે જરૂરિયાતમંદ છે હતા અને પંદરથી વીસ સભ્યો સ્વયંસેવકો હતા. જે સફળ આયોજન બાદ આ વર્ષે આપણે બધાએ સહયોગ સેવા ગ્રુપ તથા જે દાતાશ્રીઓ છે એ બધાના સાથ સહકારથી આ વખતે અઠ્યાવીસ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ હરિદ્વાર જવા નીકળ્યા અને આજે બે ત્રણ ત્રણ આઠ બે હજાર પચીસ અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી ત્રણ આઠ બે હજાર પચીસ સુધીનો સફળ પ્રવાસનું આયોજન થયું છે, જેમાં ત્રીસ વ્યક્તિ જે જરૂરિયાતમંદ હતા તે હતા અને વીસ જણા સ્વયંસેવકો હતા.
પંચોલી સાહેબ,
હાલો આવજો બધા, હેને વ્યવસ્થિત દર્શન કરજો.
અમારા વતી ડૂબકી મારજો.
હા હા, તમારે ડૂબકી મારશું. હા,
તમે હાલો.
હું આવું છું.
માતાજી હો.
બોલો વાસુકી દાદાની.